રાજ્યના કોરોનાના કેસમાં સતત વધારો. નવા અગિયાર સાથે કુલ રાજ્યમાં ત્રેવીસ એક્ટિવ કેસ, એકલા અમદાવાદમાં બાર કેસ. કોરોના સંક્રમણ વધતા રાજકોટ કોર્પોરેશન એક્શનમાં. નાગરિકોને બહાર નીકળતા માસ્ક પહેરવા અને લક્ષણો જણાતા ટેસ્ટ કરાવવા કરી અપીલ. જેટકોની રદ થયેલી પરીક્ષાની નવી તારીખ જાહેર. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ, સાત જાન્યુઆરીએ લેવાશે લેખિત પરીક્ષા. સુરેન્દ્રનગરમાં મોટી મોલડી ગામમાં પોલીસ ઉપર પથ્થરમારો, પીએસઆઈ ઈજાગ્રસ્ત, પોલીસ વાનને પણ નુકસાન, હુમલાખોરોની શોધખોળ શરૂ. વધુ ત્રણ સાંસદો સાથે અત્યાર સુધીમાં કુલ એકસો છેતાળીસ સાંસદો સસ્પેન્ડ. લોકસભાની કાર્યવાહી અનિશ્ચિતકાળ સુધી સ્થગિત. સાંસદો સસ્પેન્ડ અને ધનખડની મિમિક્રી પર વિવાદ યથાવત. ઇન્ડિયા ગઠબંધનના સાંસદોની માર્ચ, મિમિક્રીના વિરોધમાં ભાજપ નેતાઓ ઉતર્યા રસ્તા ઉપર.